મોરબીમાં સિરામિક ઉદ્યોગપતિનો આપઘાત, છ લોકો ત્રાસ આપતા હોવાથી પગલું ભર્યાની સુસાઇડ not મળી આવી. સિરામિક એકમના દેણામાં રૂપિયા ચાર કરોડ સાડત્રીસ લાખ આપ્યા બાદ પરત માંગતી વેળાએ ચાર પાર્ટનર ધમકી આપતા હતા. પ્રેમિકા અને તેના મિત્રએ બ્લેકમેલ કરી સિત્તેર લાખ જેટલી રકમ પડાવી લીધી હતી. આ તમામ સામે મોરબી સિટી એ ડિવિઝન પોલીસે ગુનો નોંધાયો છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ રવાપરના લક્ષ્મીનારાયણ સોસાયટીમાં આવેલ એક પેલેસ એકતા પેલેસમાં રહેતા અશોકભાઈ નાનજીભાઈ પાડલિયાએ લખતરપુર રોડ પર આવેલી ગ્લેર સિરામિકમાં પાર્ટનર હતા. તેઓ તારીખ અગિયાર ઓગસ્ટના રોજ બપોરે ઝેરી દવા પી લીધી હતી, જેથી તેઓને એકસો આઠ મારફતે મોરબી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. મૃતક અશોકભાઈએ સુસાઇડ નોટમાં છ લોકોના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું જણાવ્યું હતું. એ ડિવિઝન પોલીસે મૃતકના શાળા તથા બનેવી તથા પ્રકાશભાઈ કુંવરજીભાઈ ભાડજા તેમજ છ લોકો સામે ગુનો નોંધ્યો છે અને આ ફરિયાદમાં જણાવ્યું છે કે અમિતભાઈ વસરામભાઈ ચારોલા, ભાવેશભાઈ બાબુભાઈ વિરજા, બિપિનભાઈ મનસુખભાઈ દેત્રોજા, મનોજભાઈ હરખાભાઈ સાણંદિયા આ ચારેય પાર્ટનરે અશોકભાઈની જાણ બહાર તેમના નામે રો મટીરિયલ મંગાવી ઉત્પાદન વેચી તેના નાણાંનો ભાગ પાડી લીધો હતો. ઉપરાંત સિરામિક એકમમાં ખોટ જતા હિસાબ કરતા અંદાજે પાંચ કરોડનું દેણું થઈ ગયું હોવાનું સામે આવ્યું હતું. આ વેળાએ તેના પાર્ટનરે આ પૈસા અશોકભાઈને ચૂકવી આપવા કહ્યું હતું અને તેઓ બાદમાં અશોકભાઈએ પૈસા પરત આપશે તેવું કહ્યું હતું. જેથી અશોકભાઈએ તેમના હમીરપર ગામે આવેલ છ એકર જમીન, તેનું મકાન અને મોરબીના એકતાનગરમાં આવેલ મકાન વેચીને ચાર પોઈન્ટ સાડત્રીસ કરોડનું દેણું ભરી દીધું. જોકે બાદમાં ચારેય પાર્ટનર પાસે નાણાં ઉઘરાણી કરતા તેઓએ ધમકી આપી હતી. બીજી તરફ અશોકભાઈ અમદાવાદના રાણીપમાં રહેતા મનીષાબેન કિરણભાઈ ગોહિલ સાથે પ્રેમ સંબંધમાં હોય અને તેઓએ અને તેમના મિત્ર અર્ચિત મહેતાએ બ્લેકમેલ કરી સિત્તેરથી એંસી લાખ પડાવ્યા હતા. આમ કુલ છ લોકોના ત્રાસથી અશોકભાઈએ જીવન ટૂંકાવી લીધું છે અને એ ડિવિઝન પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ સંદર્ભે શું કહી રહ્યા છે પરિવારજનો, આવો સાંભળીએ તેમની પાસેથી.
હર્ષાબેન અશોકભાઈ પાડલિયા હે. આજ મેં મારું એક આજ મારો ઘરવાળો ખોયો હે. મારે ગમે કરીને ન્યાય મળવો જોઈએ. આ બધા જેના અમે લખ્યું એનું એના હવે સજા થવી જોઈએ. મારો ઘરવાળો મેં ખોઈ દીધો.
આ બાબતે તમારે અગાઉ પતિ સાથે વાત થઈ હતી કે કેમ કંઈ?
હા, એ કીધું ના, એમને ગુમસુમ રહેતા હતા અને કેટલી વાર ટ્રાય કરી પણ એ લોકો કોઈ કઈ ધ્યાન જ નથી દીધું પૈસાનું. એના હિસાબે એમને ગુમસુમ કીધું ના રહેતા હતા.
કેટલા સમય પહેલાં પૈસા આપ્યા હશે?
પાંચ ચાર વર્ષ થઈ ગયા.
એટલે માંગવા જાય તો શું કહેતા હતા પૈસા?
એ કોઈ ધ્યાન જ ન આપતા, ના જ પાડતા, એમ કે મારું કાંઈ હેત નહીં, અમે ક્યાંય હે જ નહીં હોય છે એમ જ કહેતા.
છે એ મારા પપ્પા થાય છે અશોકભાઈ નાનજીભાઈ પાડલિયા, અને એ બનાવ ઘરમાં કાલે અઢીથી ત્રણ વાગ્યા વચ્ચે બન્યો છે. એમને હું હતો બારે અને મારા મમ્મા હતા શોપે, દાદી એક ઘરે હતા. તો દાદીને ખબર નહોતી, એમને રૂમમાં દવા પીને દાદીને હાકલ મારી કે બા એમ. પછી દાદીએ સામેવાળાનો ફોન લઈને ફોન કરાવ્યો. પછી અમે ફટાફટ લઈ ગયા સિવિલ હોસ્પિટલે અને કાલ રાત્રે એ બનાવ બની ગયો છે.
બનવાનું કારણ શું અને કેટલા સમય ફરિયાદ નોંધાવી?
બનાવ બનવાનું કારણ છ વ્યક્તિ છે. છ વ્યક્તિ જે એમને ટોર્ચર કરતા હતા, એમના ભાગીદારો છે ચાર અને બે વ્યક્તિ અમદાવાદના છે જે એમને ટોર્ચર કરતા હતા, પ્રેશર આપતા હતા, જેના કારણે મારા પપ્પાએ આ ડગલું પગલું ભર્યું છે.
ક્યાં ફરિયાદ નોંધાવી તમે?
ફરિયાદ અમે એ ડિવિઝને નોંધાવેલી છે. અને એ જે ચાર વ્યક્તિ હતા, ચાર ભાગીદારો, એમને મારા પપ્પાના છ વર્ષ પહેલાં દગો દઈને જે આર્થિક વ્યવસ્થા હતી એ વીખીને એ લોકો દગો કરીને ફરાર થઈ ગયા છે. અને એ લોકો પપ્પાએ ઘણી ટ્રાય કરી એમને બેસાડીને બધું કરવાની, પણ એ લોકો ભેગા થયા અને હિસાબ કરવા માટે છેલ્લે અંતે મારા પપ્પાને આ પગલું ભરવું પડ્યું.
કઈ સુસાઇડ not પણ મળી આવી છે? સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ છે અને મળી આવી છે કે?
સુસાઇડ નોટમાં એ જ ઉલ્લેખ છે કે એ છ વ્યક્તિના કારણે હું આવું કરું છું અને હિસાબને એ બધું કીધું છે. એટલે એ પોલીસ એની રીતે તપાસ કરી રહી છે અને અમને પોલીસનો ફૂલ સપોર્ટ છે. હું એ જ ઈચ્છું છું કે મને ન્યાય મળે, કેમ કે એ છ.